નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ફાઇનલમાં બેંગલુરુનો પંજાબ સામે છ રનથી રોમાંચક વિજય. બેંગલુરુ કોહલીના સત્તર વર્ષના ઇંતજારનો અમદાવાદમાં અંત આવ્યો. બેંગલુરુ આઈપીએલમાં પ્રથમ વખત ચેમ્પિયન, પંજાબનું હેટ્રિક. મુસ્લિમ દેશ મોરોક્કોમાં બકરી ઈદે કુરબાની આપવા પર પ્રતિબંધ. ભારત ઈયુ વચ્ચે ટૂંક સમયમાં એફટીએ પૂર્ણ થવાની આશા, ફ્રાન્સે કહ્યું. યુક્રેને એક હજાર સો કિલો અંડર વોટર વિસ્ફોટકોથી ક્રીમિયા બ્રિજ ઉડાવ્યો. ટ્રમ્પના ટેરિફના કારણે અમેરિકાનો વિકાસ દર ઘટીને એક પોઈન્ટ છ ટકા થઈ જશે, ઓઈસીડી. યુવતીએ પ્રથમ લગ્ન છુપાવી કેનેડા રહેતા યુવક સાથે બીજા લગ્ન કર્યા. મુંબઈ નોકરી કરતી યુવતીની છેતરપિંડી. હરણી વિસ્તારની વધુ એક ટ્રાન્સપોર્ટ ઓફિસમાંથી એક હજાર ત્રણસો અઠ્ઠાણું બોટલ મળી. મનરેગા કૌભાંડ, મંત્રીથી માંડીને કર્મચારીઓ બધાયનું સેટિંગ હોય છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ ભ્રષ્ટાચારની પોલ ખોલી. સંસદનું વિશેષ સત્ર બોલાવવા સોળ વિરોધ પક્ષોએ વડાપ્રધાનને પત્ર લખ્યો. ટ્રમ્પના કહેવાથી પીએમ મોદીએ સરેન્ડર કરી દીધું, રાહુલ ગાંધીએ કહ્યું. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આઈપીએલ ફાઇનલ, બેંગલુરુએ પંજાબને છ રન હરાવી ઇતિહાસ રચ્યો. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ પહેલીવાર ખિતાબ જીત્યો. ઓપરેશન સિંદૂરમાં સામે પાકિસ્તાનના કેટલા પ્લેન તોડ્યા એ જલ્દી જણાવીશું, સીડીએસે કહ્યું. કમલ હાસન ઇતિહાસકાર નથી, તેઓ માફી કેમ માંગતા નથી, કર્ણાટક હાઈકોર્ટનું કહેવું છે. ભુજમાં હવે સિંદૂર one, Rafale, S four hundred, BrahMos જોવા મળશે. બરોડા ડેરી અને સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક વચ્ચેનો કરાર જ કૌભાંડનું મૂળ, અધિકાર પત્રથી ચૂકવણાની કરામત. માંજલપુરમાં ગેસ લાઇન તૂટતા નાસભાગ, સાતસો ઘરોમાં દોઢ કલાક પુરવઠો ખોરવાયો. છાણીમાં વીજ પુરવઠો ખોરવાતા લિફ્ટમાં ફસાયેલી યુવતીને ગભરામણ થતા બેભાન થઈ હતી. ગોત્રીમાં ઘરમાં ડોગને રમાડવા આવેલી નવ વર્ષીય સગીરા સાથે કોન્ટ્રાક્ટરના અડપલા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નિરક્ષર પુખ્ત લોકોને સાક્ષર બનાવવા બાબતે Gujarat નબળું. દેશમાં કોરોનાના સક્રિય કેસની સંખ્યા ચાર હજારની પાર પહોંચી. ન્યૂઝીલેન્ડના મહિલા સાંસદે સંસદમાં પોતાનો નગ્ન ફોટો બતાવી ડીપ ફેકની ભયાવહતા દર્શાવી. ભારતે પાકિસ્તાનને એક ઇનિંગ્સથી હરાવ્યું, સીડીએસ ચૌહાણનું કહેવું છે. ઓપરેશન સિંદૂર, ભારતે જાહેર કર્યા તે કરતાં વધુ લક્ષ્યાંકો પર પ્રહાર કર્યા હોવાનું કહેતું પાકિસ્તાની ડોઝિયર. સંસદનું ખાસ સત્ર બોલાવવાની માંગ કરવામાં તમામ વિપક્ષો એક થઈ ગયા.
અલ્હાબાદ હાઈકોર્ટે પતંજલિની જીએસટી દંડ સામેની અરજી ફગાવી. ભારત અમેરિકા સંબંધો મારા માટે અંગત રીતે ખૂબ મહત્વના છે, ઉષા વાન્સે કહ્યું. પંચાણું ટકા કામગીરીમાં આ દબાણો દૂર કરવાનું નથી આવતો જેવો મોટો સવાલ. Vadodara મહાનગરપાલિકાએ વિશ્વામિત્રી સફાઈની મોટાભાગની કામગીરી પૂરી થવાનો દાવો કર્યો છે, પણ વહેણને અટકાવતા આ દબાણો પ્રત્યે કેમ આંખ આડા કાન થાય છે? સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવવા વિવિધ વિદ્યાર્થી સંગઠનો મેદાનમાં. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આતંકવાદનો જવાબ વિકાસથી, છ જૂને મોદી કાશ્મીરને આપશે બે મોટી ભેટ. ભારતે પાકિસ્તાનમાં વીસ નહીં અઠ્યાવીસ સ્થળે હુમલા કર્યા, ડોઝિયરનું કહેવું છે. ડીએમકે સાંસદ કનીમોઝીએ કહ્યું, ભારતની રાષ્ટ્રીય ભાષા એકતા અને વિવિધતા છે. દુનિયાને જણાવી રહ્યા છો તો સંસદને કેમ નહીં? ઓપરેશન સિંદૂર મુદ્દે સોળ પક્ષોનો પ્રધાનમંત્રીને પત્ર. મહારાષ્ટ્રની શાળાઓમાં ધોરણ એકથી વિદ્યાર્થીઓને મૂળભૂત લશ્કરી તાલીમ આપવાની તૈયારી. હરણીના રહીશોને વિશ્વામિત્રીના પૂરનો ડર. કોમર્સ ફેકલ્ટીમાં સામાન્ય કેટેગરીમાં સ્થાનિક માટે કટ ઓફ સત્તાવન પોઈન્ટ તેત્રીસ ટકા. બરોડા પ્રીમિયર લીગના ચેરમેન પદેથી નિયુક્તિના પંદર દિવસમાં જ અનંત ઇન્દુલકરનું રાજીનામું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અઢાર વર્ષનો વનવાસ પૂરો. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાયેલી દિલ ધડક ફાઇનલમાં બેંગ્લોરે પંજાબને કચડ્યું. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે એક્સ એકાઉન્ટ નહીં હોય તો યુએસ વિઝા નહીં મળે. ભારતે લડાઈ આઠ કલાકમાં જ પૂરી કરી, સીડીએસે કહ્યું. ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકાનું મનરેગા કૌભાંડ, એસઆઈટી દ્વારા હાંસોટ તાલુકાના ચાર ગામોમાં થયેલા કામોની સ્થળ તપાસ. માંજલપુરમાં ગૌરવપથ પેવર બ્લોકના બદલે હોલો બ્લોક. ખંડેરાવ માર્કેટથી બગીખાના સુધી લારી ગલ્લાના દબાણો હટાવ્યા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતના ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનની મોટા નુકસાનની કબૂલાત. રશિયા યુક્રેનની વાટાઘાટો નિષ્ફળ, હવે યુદ્ધ વકરશે. રશિયા યુક્રેન પર સૌથી મોટો ડ્રોન હુમલો કર્યો. ભારતની રાષ્ટ્રીય ભાષા કઈ છે? કનીમોઝીનો જવાબ સાંભળીને લોકો તાળીઓ પાડતા રોકી શક્યા નહીં. ભારતની રાષ્ટ્રીય ભાષા એકતા અને વિવિધતા છે. જીએસટીની સિસ્ટમમાંથી કરદાતાઓના ગુપ્ત ડેટા વેચાતા હોવાની ગંભીર ફરિયાદ. ગોપાલ ઇટાલિયા વિધાનસભાના પગથિયે ના પહોંચે એ માટે રચાયું જબરજસ્ત પ્લાનિંગ. મોટેરામાં સિલિન્ડર બ્લાસ્ટની ઘટના અને શહેરના પોશ વિસ્તારમાં આવેલી શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.